વિડીયોની અંદર તમે જે Farmtrac ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર અને તમે જે આ બીજી ટ્રોલી જોઈ શકો છો તે બંને એક જ ભાઈને વેચી દેવાનું છે. આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલા છે. Farmtrac ચાલીસ ટ્રેક્ટર અને આ ટ્રોલી તમે જોઈ શકો છો, તે બંને ભાઈને તાત્કાલિક વેચી દેવાની છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની અને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો છેલ્લે લાઇક કરી દેજો વિડીયોને. તો હવે આપણે આ તમે જોઈ શકો છો, ટ્રેક્ટર અને ટ્રોલી બંને ભાઈને એક સાથે વેચી દેવાનું છે. સાવ સારી કન્ડિશનમાં તમને બંને વસ્તુ જોવા મળશે. Farmtrac ચાલીસ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. Powerful engine, powerful gear hydro gear હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે Farmtrac. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મોટા ટાયર તમને પચાસ ટકા જેવા તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં તમને જોવા મળશે, એકદમ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કંપની ફિટિંગ, કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. farmer ટ્રેક્ટરના ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર ચૌદનું. Farmtrac ચાલીસ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ચૌદનું. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ ટ્રોલીની. તમને ફોર વ્હીલ ટ્રોલી વિડીયોમાં તમે જે જોઈ શકો છો તે ટ્રોલી પણ ભાઈને ટ્રેક્ટરની સાથે વેચી દેવાની છે. ખોડિયાર ટ્રેલર કંપનીએ બનાવેલી છે, સાવરકુંડલાની બનાવટ છે. આ તમે જે ટ્રોલી જોઈ શકો છો તે સાવરકુંડલાની બનાવટ જોવા મળશે. ક્યાંય પણ સડો નથી, એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રોલી જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રોલી છે. ચારે ચાર ટાયર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. રનિંગ કન્ડિશનમાં ટ્રોલી છે. તમે વિડીયોની અંદર ટ્રોલીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ખોડિયાર કંપનીએ બનાવેલી ટ્રોલી તમને જોવા મળશે. સાવરકુંડલાની બનાવટ છે. ફોર વ્હીલ ટ્રોલી આખી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ઘરની ખેતીમાં વપરાયેલું ટ્રેક્ટર અને ટ્રોલી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર અને ટ્રોલી જોવા મળી જશે તમને. બંને વસ્તુ ઘરની ખેતીમાં વપરાયેલા છે. ખાલી ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં તમને બંને વસ્તુ જોવા મળી જશે. ત્યાર પછી બંને વસ્તુની કિંમતની વાત કરીએ ટ્રેક્ટર અને ટ્રોલીની, તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને પંચોતેર હજાર. ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને પંચોતેર હજાર. તમને બંને વસ્તુ એક સાથે જોવા મળી જશે, એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાવડા, તાલુકો વંથલી અને રાજવંતભાઈ પાસે તમને જોવા મળશે. રાજવંતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં જોવા મળી જશે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.